સોશિયલ મીડિયા થકી કોઈ અજાણી વ્યક્તિ પર ભરોસો કરવો જોખમકારક છે, પણ આ જાણવા છતાં લોકો અવારનવાર ગઠિયાઓનો શિકાર બનતા હોય છે. અને તેવી જ એક ઘટના અમદાવાદના આનંદનગર વિસ્તારમાંથી સામે આવી છે, જેમાં એક વૃદ્ધને સોશિયલ મીડિયા થકી છેતરી તેની પાસેથી એક કરોડ અને ઓગણત્રીસ લાખ જેટલી રકમ પડાવી લીધી છે. આખી ઘટના શું છે, કેવી રીતે વૃદ્ધને ફસાવવામાં આવ્યા હતા, જેવી વગેરે બાબતો પર વાત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes Of India. તાજેતરમાં એક ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના આનંદનગર વિસ્તારમાં રહેતા એક વૃદ્ધને લંડનની યુવતીના નામે એક ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી અને થોડા સમય યુવતીએ વૃદ્ધ સાથે વાતચીત પણ કરી હતી અને મોકો જોતા આ યુવતીએ વૃદ્ધ પાસેથી એક કરોડ અને ઓગણત્રીસ લાખ પડાવી લીધા. આખે આખો બનાવ એમ હતો કે વર્ષ બે હજાર ત્રેવીસના ઓગસ્ટ મહિનામાં આનંદનગર વિસ્તારમાં આવેલી સેલ્બી હોસ્પિટલની પાછળના ઈશાન ફ્લેટમાં રહેતા પ્રફુલચંદ્ર શાહ, જેમને વર્ષ બે હજાર ત્રેવીસના ઓક્ટોબર મહિનામાં ફેસબુક પર લંડનની યુવતી નિશા વિલિયમના નામે એક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી, જે પ્રફુલચંદ્રએ એક્સેપ્ટ કર્યા બાદ બંને મેસેન્જર થકી વાતચીત કરતા હતા. ત્યારબાદ નિશા અને પ્રફુલચંદ્ર વચ્ચે ગાઢ મિત્રતા થતાં બંને જણાએ એકબીજાના નંબર પણ એક્સચેન્જ કર્યા હતા. તેની સાથે તેઓ વોટ્સઅપ પણ પર વાતો કરતા હતા. પ્રફુલચંદ્રને આ મિત્રતા એ કેટલી મોંઘી પડશે તેમનો તેમને સપને પણ ખ્યાલ નહીં હોય, પણ ખરેખર બન્યું એવું, નિશા સાથે લગભગ ચારથી પાંચ મહિના જેટલી વાત કર્યા બાદ એકવાર નિશાએ પ્રફુલચંદ્રને કીધું કે મારી માતા રાજસ્થાનની છે અને હું તેમને મળવા માટે ભારત આવવાની છું. આ વાત થયા બાદ થોડો સમય વીત્યો હતો તેવામાં એક અજાણ્યા નંબર પરથી પ્રફુલચંદ્ર પર એક કોલ આવ્યો હતો, જેમાં સામેવાળી વ્યક્તિએ કીધું કે હું દિલ્હી એરપોર્ટથી બોલું છું, તમારી મિત્ર નિશા લંડનથી એંસી હજાર પાઉન્ડ લઈને આવી છે, જે ગુનાને પાત્ર છે. જો તમે એંસી હજાર પાઉન્ડની ડબલ રકમ નહીં ચૂકવો તો તમારા વિરુદ્ધ મની લોન્ડરિંગનો ગુનો દાખલ કરવામાં આવશે. આ ધમકી સાંભળ્યા બાદ પ્રફુલચંદ્ર ગભરાઈ ગયા હતા અને તેમને ગઠિયાઓના કહેવા પ્રમાણે એક કરોડ અને ઓગણત્રીસ લાખ જેટલી રકમ ટ્રાન્સફર કરી. ટ્રાન્સફર કર્યા પછી પ્રફુલચંદ્રએ તપાસ કરી અને તેમને જાણવા મળ્યું કે જે લંડનથી નિશા વાત કરતી હતી તે બીજું કોઈ નહીં પણ cyber ગઠિયાઓ હતા. આ વાત જાણ્યા બાદ પ્રફુલચંદ્રએ ગઠિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને હાલ આ મુદ્દે તપાસ ચાલી રહી છે. આ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.